નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. રાહુલ ગાંધીને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે જોરદાર બબાલ, પોલીસ ખડકી. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઉત્તર પ્રદેશના ત્યારે મિત્રો સંભલમાં ત્યારે હિંસા બાદ બુધવારે પીડિત પરિવારને મળવા જઈ રહેલા રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી ત્યારે પ્રિયંકા ગાંધીને ત્યારે પોલીસે ગાજીપુર બોર્ડર પર અટકાવ્યા હતા. મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે અહીંયા ત્યારે બેકેટિંગ કરવામાં આવ્યું છે. રાહુલને રોકવા માટે પોલીસકર્મીઓ ત્યારે મિત્રો લાઇનમાં ઊભા છે. રાહુલ અને પ્રિયંકાને રોકતા કોંગ્રેસ કાર્યકરોએ હોબાળો મચાવ્યો છે. વધુ જણાવી દઈએ કે રાહુલ પ્રિયંકા ગાજીપુર બોર્ડર પર વીસ મિનિટ સુધી કારમાં બેઠા હતા. અને મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે કોંગ્રેસના કાર્યકરો સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. જી આ મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.